જામનગરના ૪૮૬માં સ્થાપના દિવસે મહાનગરપાલિકા દ્વારા કલાવિધાનો સાથે આશયપૂર્ણ ઉજવણી. છોટી કાશી તરીકે જગવિખ્યાત જામનગરના ૪૮૬માં સ્થાપના દિને મહાનગરપાલિકા દ્વારા મહાનગર નગર કક્ષાની ઉજવણીનું આયોજન ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે શહેરના ઐતિહાસિક વારસાની મહિમા તથા સતત વિકાસ યાત્રા પ્રસ્તુત કરવામાં આવી હતી. મહાનગરપાલિકા અધિકારીઓ, વિવિધ ક્ષેત્રના આગેવાનો અને નાગરિકોએ નોંધપાત્ર સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાવી જામનગરના આરંભથી આજ સુધીના યશસ્વી માર્ગને કદરથી સ્મર્યા. આ વિધિ અંતર્ગત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ આવરી લેવામાં આવ્યા હતા, જેમાં લોકનૃત્ય, લોકસંગીત તથા ચિત્ર પ્રદર્શની જેવા વિવિધ કલા પ્રસ્તુતિઓ દ્વારા જામનગરની સાંસ્કૃતિક પરંપરા રંગરંગીલ રીતે ઉજાગર કરી હતી. શાળાઓ તેમજ સામાજિક સંસ્થાઓના સહયોગથી કાર્યક્રમ વધુ સભર અને ઉત્સાહપૂર્ણ બન્યો હતો. સમગ્ર કાર્યક્રમનો મુખ્ય ધ્યેય નાગરિકોમાં એકતા વધારવું અને જામનગરની ઓળખમાં અભિમાન વ્યવહારનો સંચાર કરવો હતું. પ્રમુખ અધિકારીઓએ સ્થાપના દિવસને શહેરી યાત્રાના વિમર્શ અને નવી પ્રગતિના સંકલ્પરૂપ અવસર તરીકે વર્ણવ્યો હતો. તેઓએ વારસાની જાળવણી, નાગરિક ફરજ અને સર્વસમાવેશક વિકાસ અંગે મંદિરવાવ પત્ર આપ્યા હતા. કાર્યક્રમ અંતે સર્વે મહાનગરવાસીઓએ એક દરમિયાન પ્રગતિ અને સમૃદ્ધિ માટે સંકલ્પબદ્ધ થવાની પ્રતિશ્રુતિ આપી હતી.
જામનગરનો નવાનગર તરીકેનો ૪૮૬મો સ્થાપના દિવસ. જામરાવળ કચ્છથી જ્યારે 486 વર્ષ પૂર્વ આવેલા ત્યારે જામનગરમાં દરબારગઢ ખાતે ખાંભી ખોડી અને જામનગરની નવાનગરની સ્થાપના કરેલી અને એના ભાગરૂપે આ 486ના સ્થાપના દિન નિમિત્તે ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું હતું. અને આ રીતે જામનગરની તમામ પ્રજાને હું શુભકામના આપું છું, પબ્લિકને આહવાન કરું છું. આપણા સ્થાપના દિવસે હર્ષોલ્લાસની લાગણી છે.
સ્થાપના દિવસને જામનગર મહાનગરપાલિકાએ એક ઉજવણીના ભાગરૂપે એક આજે ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને એમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમને માણ્યો હતો અને જામનગરના ગૌરવને વધાર્યો.